મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા સેવા સેતુ અંતર્ગત કાર્યક્રમ યોજાયું. મુન્દ્રા ખાતે યોજાયેલા સેવા સેતુ કાર્યક્રમમાં પ્રજાજનોને લગતી સુવિધાઓના કામો એક જ જગ્યાએ થઈ શકે તેમજ જન્મ મરણના દાખલા, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ વગેરેમાં સુધારા વધારા જેવા અનેક કામો માટે સેવા સેતુ કાર્યક્રમ યોજાય છે. મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ રચનાબેન પ્રણવભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ યોજાયેલા સેવા સેતુ કાર્યક્રમમાં કારોબારી ભોજરાજભાઈ ગઢવી, ઉપપ્રમુખ જીતેન્દ્રભાઈ માલમ, ચંદ્રિકાબેન પાટીદાર, ચાકબાઈબેન ફફલ, શિલ્પાબેન વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજરોજ મુન્દ્રા મધ્યે સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ અનેક જગ્યાએ સેવા સેતુના કાર્યક્રમો થઈ રહ્યા છે અને આ સેવા સેતુ કાર્યક્રમનો એક જ ઉદ્દેશ્ય છે કે નગરજનોને, પ્રજાજનોને કોઈ પણ જાતની તકલીફ ન પડે એ હેતુસર આ સેવા સેતુના કેમ્પમાં અનેક વિભાગના એક સાથે અધિકારીઓ શ્રી આપણને સેવાનો લાભ આપે છે. સાથે સાથે જેમ કે આયુષ્યમાન કાર્ડ છે, હેલ્થની છે વિભાગ, પછી આધાર કાર્ડના સુધારા, જન્મ મરણના દાખલા છે, એ બધું જ તમને જ્યારે કેવું થાય કે અલગ અલગ જગ્યાએ સેવા માટે જવું પડે, દરેક વિભાગ પાસે જવું પડે અને આપનો સમય પણ બગડે, પણ સેવા સેતુનો કાર્યક્રમનો ઉદ્દેશ્યના કારણે એક જ જગ્યાએ આ બધા વિભાગો છે, જેના કારણે નગરજનોને એક સાથે આ બધી સેવાઓ મળે છે. અને આ કાર્યમાં મુન્દ્રા નગરપાલિકાની આખી ટીમ, શહેર સંગઠનની ટીમ બધા સાથે મળી અને લોકો વચ્ચે પ્રચાર પ્રસાર કર્યો છે અને જેના કારણે આજે ખૂબ સારી સંખ્યામાં નગરજનો લાભ લઈ રહ્યા છે અને હજુ પણ સાંજ સુધી આ બધા લાભ લેશે. સરકારી યોજના માટે હું એ જ કહીશ કે સરકાર હંમેશા પ્રજા માટે તત્પર છે દરેક સેવાઓ પર, કારણ કે એક જ ઉદ્દેશ્ય છે, સેવા એ સાધના. તો આ ઉદ્દેશ્યને સાથે રાખી સરકાર દરેક પ્રકારની પ્રજાજનો માટે સેવાઓ લઈને આવે છે. બસ એ જ છે જાગૃતતા કે તમે સેવાના લાભ લો.